બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. Janab Qutbuddin Moallim boys primary શાળામાં આપનું સ્વાગત છે. વિષય કમ્પ્યુટર, ધોરણ છે, પાવર પોઈન્ટ પાર્ટ અગિયાર છે. આજે આપણે જોવાના છીએ ત્રણે ત્રણ સ્લાઇડમાં કલર કેવી રીતે પૂરવાનું. આપણી ત્રણ સ્લાઇડ બની ગઈ છે, બરાબર? આપણે ત્રણે ત્રણ સ્લાઇડમાં કેવી રીતે કલર પૂરવાનું, બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન કેવી રીતે અલગ અલગ સ્લાઇડને કરવાનું, સિલેક્ટ કેવી રીતે કરવાનું, એ આપણે બધું જોવાના છીએ. ફોન્ટ ચેન્જ કરવાના, ફોન્ટ સાઇઝ ચેન્જ કરવાની આપણે જોવાના છીએ. ગયા તાસમાં મેં તમને ગયા તાસમાં મેં તમને પાના નંબર એંસી સુધી બતાવી દીધેલું. હવે આજે આપણે પાના નંબર એક્યાસીથી ચાલુ કરીએ છીએ. તો આપણે સૌથી પહેલાં આપણી જે ફાઇલ છે, સ્ટાર્ટ મેનુમાં જઈને, ડોક્યુમેન્ટ્સમાં જઈને જે કે એમબીબીએસમાંથી ટાઈગરની જે ફાઇલ છે આપણે ઓપન કરીએ. આ આપણી ફાઇલ છે જે આપણે બનાવેલી, ત્રણે ત્રણ સ્લાઇડ છે, એક, બે અને ત્રણ. તો હવે આપણે આ જે પહેલી સ્લાઇડ છે એનું સૌથી પહેલું પાના નંબર એક્યાસી ઉપર જે તમને સિલેક્ટ કરવાનું, તો આપણે અહીં જઈને સ્લાઇડને સિલેક્ટ કરવાનું. સ્લાઇડને આપણે જ્યારે સિલેક્ટ ઓલ કરીએ તો બંને જેટલી પણ એ સ્લાઇડ, જે કરંટ સ્લાઇડ એક્ટિવ છે એ સ્લાઇડમાં જેટલી પણ વસ્તુ છે, ફોટો હોય કે જેટલી પણ વસ્તુ હોય, તો એ તમારી શું થઈ જશે? સિલેક્ટ થઈ જશે. હવે તમે આ જે સ્લાઇડ ઉપર જશો તો તમારે ફરી સિલેક્ટ ઓલ કરીને સિલેક્ટ કરવું પડશે, તો જ તમારું આ જે વસ્તુ છે એ સિલેક્ટ થશે, નહીં તો થશે નહીં. એ તમારે યાદ રાખવાનું છે. હવે આપણે શું કરવાનું છે? તો હવે ફક્ત આપણે પહેલી સ્લાઇડ ઉપર સિલેક્ટ ઓલ કરીને, પહેલી સ્લાઇડ ઉપર સિલેક્ટ ઓલ કરીને શું કરવાનું છે? તો સિલેક્ટ ઓલ કરીને આપણે આના જે ફોન્ટ્સ છે એ પહેલાં તો આપણે કલર બદલીશું. તો આપણે બંનેનું કલર એક જ કરી દઈએ, તો ભાઈ રેડ કરી દઈએ. તો આ આપણે અહીંથી જઈને આ જે ટૂલ છે ફોન્ટ કલરમાં જઈને રેડ કલર પસંદ કરી લઈએ તો બંને જે ટેક્સ્ટ છે, અક્ષરો છે, એના કલર કેવા થઈ ગયા? તો કલર રેડ થઈ ગયા. હવે આગળ જોઈએ તો આપણે નીચે પોઈન્ટમાં લખ્યું છે, ત્રેવીસ નંબરના પોઈન્ટમાં લખ્યું છે પેજ નંબર ત્ર્યાસી ઉપર કે તમારે સ્લાઇડ બીજા સ્લાઇડ ઉપર જવું હોય તો તમે તમે સ્લાઇડ નંબર બે છે એના ઉપર અહીંયાથી તમે ક્લિક કરી શકો, અથવા કીબોર્ડ પરથી page up and page down button તમે ક્લિક કરશો પેજ તો પણ તમે સ્લાઇડ ચેન્જ કરી શકો છો. હવે પાના નંબર ચોર્યાસી ઉપર આવીએ તો પાના નંબર ચોર્યાસી ઉપર શું બતાવ્યું છે? તો પાના નંબર ચોર્યાસી ઉપર આપણને એન ઇન્ટ્રોડક્શનવાળો જે સ્લાઇડ છે, જે બીજા નંબરની છે, એના ઉપર જઈને પણ આપણે સિલેક્ટ ઓલ કરવાનું છે.
અને સિલેક્ટ ઓલ કર્યા પછી અહીં આપણે એરિયલ જે ફોન્ટ છે એ રાખવાના છીએ, બરાબર. આપણે કેલિબ્રી કરી દઈએ, અત્યારે કેલિબ્રી છે, બરાબર. હવે મારે આને ફોન્ટ ચેન્જ કરવાના છે એરિયલમાં અથવા બીજા કોઈ ફોન્ટમાં, તો અહીંથી હું સિલેક્ટ કરીને એરિયલ ફોન્ટ લઉં તો આ મારા ફોન્ટ ચેન્જ થઈ ગયા. બીજા પણ અલગ અલગ ફોન્ટ્સ છે, આ તમે જે પસંદ હોય તમે લઈ શકો છો, બરાબર. અત્યારે આપણે અત્યારે આપણે કોઈ ફોન્ટ્સ પસંદ કરીએ, આ ફોન્ટ લઈ લઈએ, બરાબર. હવે આપણે આ ફોન્ટ લઈ લીધા. આ ફોન્ટ મારા જે અક્ષરો છે એ કયા કેવા થઈ ગયા? તો અક્ષરો ચેન્જ થઈ ગયા. એવી રીતે બીજા બધા પણ છે ફોન્ટ, બરાબર. અહીંયા કેલિબ્રી છે, એજન્સી છે, એરિયલ છે, એ બધું. તો આપણે એરિયલ લઈ લઈએ ફરી. એરિયલ લીધા પછી આપણે શું કરવાનું છે? તો જે સાઇઝ છે, અહીં આપણે સાઇઝ સેવન્ટી ટુ દાખલા તરીકે અત્યારે હોય તો આપણે અહીં જઈને તમે સાઇઝ ચેન્જ કરીને થર્ટી સિક્સ કરી દો અથવા અથવા ફોર્ટી કરી દો. તમે જેટલી પણ સાઇઝ જોઈતી હોય એ તમે લઈ શકો છો. તો હવે આપણે આના પણ કલર ચેન્જ કરી દઈએ. તો મારે શું કરવું છે? તો પહેલાં જઈને અત્યારે આપણે ફોન્ટને બધું ચેન્જ કરી દીધું, સિલેક્ટ ઓલ કરીને. અત્યારે ચોપડીમાં બતાવ્યો થર્ટી સિક્સ પોઈન્ટ લઈ લો, તો થર્ટી સિક્સ આપણે લઈ લીધું. હવે આપણે આના જે કલર છે એ પણ આપણે રેડ કરી દેવાનું છે. આપણે રેડ કરી દઈએ, બરાબર. હવે કલરમાં જે છે, જો દાખલા તરીકે મારે ખાલી આનું કલર બદલવું બદલવું છે, તો આને સિલેક્ટ કરીને હું આને પસંદ સિલેક્ટ કરીને અહીંથી કોઈ પણ એક બીજો કલર લઈ શકું. જેવી રીતે હું લઉં કે ભાઈ બ્લુ, બ્લુ લઈ લીધું મેં કલર, બરાબર. હવે મારે આના નીચે અંડરલાઇન, બોલ્ડ, ઇટાલિક કરવું હોય તો હું પર કરી શકું છું, અથવા બીજું પણ જેટલું પણ તમારે ચેન્જીસ કરવા હોય તો તમે કરી શકો છો. આના ખાલી ફક્ત આના જ આપણે ફોન્ટ પણ ચેન્જ કરી શકીએ, બરાબર. એક એક વસ્તુને તમારે ચેન્જ કરો, એક એક શબ્દને ફોન્ટ ચેન્જ કરવું હોય તો પણ તમે કરી શકો આનાથી, ઠીક, બરાબર. હવે જો દાખલા તરીકે નીચેથી આપણે આ બધા રેડ છે, મારે આ જે લાઇન છે એને અલગ કલર કરવું છે, આ જે લાઇન છે એને અલગ કલર કરવું છે અને આ જે લાઇન છે એને અલગ કલર કરવું છે, તો હું કરી શકું છું. આને સિલેક્ટ કરી લઉં અને ફક્ત કલરમાં જઈને જે તમને પસંદ હોય એ કલર લઈ લો. અત્યારે પહેલી લાઇનમાં ગ્રીન, બીજી લાઇનમાં આપણે લઈ લઈએ રેડ, બ્લેક, અને ત્રીજી લાઇનમાં આપણે લઈ લઈએ ગોલ્ડન જેવું, યલો ટાઈપ. તો શું થઈ ગયું? ત્રણે ત્રણના કલર બદલી ગયા. હવે જો તમારે ખાલી ફક્ત કોઈપણ એક શબ્દના કલર બદલવા હોય તો તમે એક શબ્દ જેવી રીતે ધ, ધને મેં સિલેક્ટ કરી લીધું. હવે ધનો હું કલર રેડ કરી દઉં, અથવા કોઈ એક અક્ષરનું પણ તમારે કલર ચેન્જ કરવું હોય તો તમે એક અક્ષરને સિલેક્ટ કરીને પણ એનો કલર ચેન્જ કરી શકો છો, બરાબર? આપણે ફરી ક્રિયા, આપણે જેટલી પણ ક્રિયા કરી એને ઉલટવા માટે આપણે અન્ડુનો બટન ક્લિક કરીશું તો એ મારો જે પહેલાં જેવો હતો રેડ કલરમાં, તો એ બધા રેડ કલરમાં આવી ગયા. હવે આગળ જઈએ તો એન્ડ ઇન્ટ્રોડક્શન શું છે? બ્લુ કલર આપણે લેવાનું છે, ડાર્ક બ્લુ કલર. તો આપણે સિલેક્ટ ઓલ કરીશું ફરી અને ડાર્ક બ્લુ કલર લઈ લઈશું. આ dark blue colour dark blue colour આ છે, આ આપણે લઈ લીધું. આપણે ઓફિસ બટનમાં જઈને ફરી આપણે સેવ કરવાનું અને હવે આપણે શું કરવાનું છે, આ જે છે ને એન ઇન્ટ્રોડક્શન, એને પસંદ કરીને, એને સિલેક્ટ કરીને એની નીચે બોલ્ડ, એને બોલ્ડ અને એની નીચે લાઇન લાવવાની છે, બરાબર? ફરી આપણે આને સેવ કરી દઈએ. હવે પાના નંબર છ્યાસી ઉપર જઈએ તો પાના નંબર છ્યાસી ઉપર શું બતાવ્યું છે કે જો તમારે આના અક્ષરોના ચેન્જ કેસ કરવા હોય, પહેલી એબીસીડી, દૂસરી એબીસીડી એવી કરવી હોય તો તમે અહીંથી શોર્ટકટ છે, આ ટૂલ ઉપર તમે ક્લિક કરીને અપર કેસ કરી દેશો તો બધા જ પહેલી એબીસીડીમાં આવી જશે, બરાબર? ફરી આપણે અન્ડુ કરીને આપણે કેપિટલ ઈચ તો આપણે કરી શકીએ છીએ, બરાબર? આપણા મેળે એટલે કે આપણને જેવી રીતે પસંદ હોય એવી રીતે આપણે કરી શકીએ છીએ. હવે એ આ જે વસ્તુ છે, આ જે બીજો ટેક્સ્ટ બોક્સ છે, એને આપણે સિલેક્ટ કરીને આના અક્ષરો જે છે એ આપણે ઇટાલિક કરવાના છે. ઇટાલિક કરીને આપણે ઇટાલિક તો કેવા આળા થઈ ગયા, બરાબર? ઇટાલિક કરી દીધા. હવે મારે ફરી આને સેવ કરવું છે તો અહીં આપણે ક્લિક કરીશું અથવા ઓફિસ બટનમાં જઈને સેવ કરીશું, બરાબર? પાના નંબર અઠ્યાસી ઉપર આવીએ તો હવે આપણે ત્રીજી સ્લાઇડ ઉપર જવાના છીએ. તો ત્રીજી સ્લાઇડ ઉપર જવા માટે આપણે ફક્ત ત્રીજી સ્લાઇડ ઉપર સિલેક્ટ કરીશું. પ્રોજેક્ટ ટાઈગરને આપણે સિલેક્ટ કરવાનું છે અને એના અક્ષરો, ખાલી એના અક્ષરો આપણે બદલવાના છે પહેલાં, પછી આપણે બીજાના ઉપર બદલીશું. રેડ કરી દીધા. હવે અહીં એક નવો ટૂલ બતાવવામાં આવ્યો છે, કયો છે? Shadow tool. જો તમે પાના નંબર અઠ્યાસી ઉપર જે ચાલીસમો પોઈન્ટ છે એના જોશો તો ટેક્સ્ટ શેડો, એના પર આપણે ક્લિક કરીએ તો ટેક્સ્ટ શેડો થઈ ગયો. હવે આપણે નીચેની જે જે નીચેને ઇન નાઇન્ટીન સેવન્ટી થ્રીવાળો જે છે ટેક્સ્ટ બોક્સ, એને સિલેક્ટ કરીને આપણે એનો પણ કલર રેડ કરી દઈએ. તો અહીં જઈને આપણે રેડ કરીશું અથવા અહીંયા ઉપર આના ઉપર ક્લિક કરીશું તો પણ રેડ થઈ જશે. તો એનાથી શું થયું કે ભાઈ આ જે છે એના આગળ રેડ કલર તો છે પણ એની સાથે સાથે શેડો છે, પણ એના ઉપર બીજો જે ટેક્સ્ટ બોક્સ છે એના ઉપર તમે જશો તો આમાં શેડો નથી, ના ઇટાલિક છે ના અંડરલાઇન છે, કોઈ પણ વસ્તુ છે નથી. હવે આપણે ફરી જઈને આના ઉપર સેવ કરીશું. આપણે પ્રોજેક્ટ ટાઈગર ઉપર જેટલી પણ વસ્તી વસ્તુ કરી, બરાબર, એ તમને તમારી તમને જોવાઈ હશે અને તમારી નોટબુકમાં એની સમજૂતી તમારે લખવાની છે ચોપડીમાંથી જોઈને. The tiger ટાઈગરની આ જે આપણી ફાઇલ છે, ત્રણે ત્રણ સ્લાઇડમાં આપણે જે ફેરફારો કર્યા એ તમારે તમારી નોટમાં જે સમજૂતી છે ચોપડીમાં એ તમારે લખવાની છે. અને બીજું કે બીજા તાસમાં સ્લાઇડ નંબર કેવી રીતે ઉમેરવાનું સ્લાઇડમાં એ આપણે જોઈશું. હવે છેલ્લું કામ કે આપણે ઓફિસ બટન પર જઈને સેવ ઉપર ક્લિક કરવાનું અને તમારે જે ફાઇલ છે તમારે બંધ કરવી હોય તો તમે બંધ કરી શકો છો. જઝાકલ્લાહ.